હેલો ગાઈસ, સ્વાગત છે આપની આપની યુટ્યુબ ચેનલમાં. તમે જોઈ શકો છો કે આ છે અમારા દીપભાઈ ચૌધરી અને એમની પાછળ જોઈ શકો છો હાસ્ય કરતા અમારા કેવલભાઈ ચૌધરી અને એમની બાજુમાં વિશાલભાઈ ખાન. જો કે આ બધા મારા ગામના ક્રિકેટના બેતાજ બાદશાહ તરીકે ગણાય છે. એમાં દીપભાઈ ચૌધરી અને કેવલભાઈ ચૌધરી બંને મેદાનમાં ઉતરી જાય તો સમજી લેવું કે ભાઈ આજે વિરાટ કોહલી અને રોહિત શર્મા મેદાનમાં ઉતર્યા છે. આ નવયુવાનો દ્વારા મારા ગામમાં ઈટાડી ચાલતા શ્રદ્ધાળુઓ, ઈટાડીમાં અંબેમાનું મંદિર આવેલું છે, ત્યાં જતા શ્રદ્ધાળુઓ માટે એક વિસામાનું આયોજન કરેલ છે. અને અમારા ગામમાં ઘણા વ્યક્તિ એવા પણ છે કે જે પૈસા હોવા છતાં દાનમાં આપવામાં ખૂબ જ પાછા. આ છે ચશ્મા પહેરીને તમે જોઈ શકો છો, બ્લુ ટી શર્ટમાં એ છે અજયભાઈ પટેલ, જેમની યુટ્યુબ ચેનલ પણ છે માતારાની સ્ટુડિયો કરીને. હાલ ચાર હજાર સબસ્ક્રાઈબ થઈ ગયેલા છે, એટલે એમને પણ ખૂબ ખૂબ સપોર્ટ કરો. તમે જોઈ શકો છો કે વિસામામાં પણ આ વ્યક્તિઓએ કેળા, જે કે ચાલતા માણસોને ખૂબ એક શક્તિ આપે છે, ખૂબ જ સારો ખોરાક છે એવો પસંદ કરે છે. ઉપવાસવાળા વ્યક્તિઓ માટે પણ ખવાય, લોકોની ખૂબ સેવા કરે છે. વિસામા માટે આ લોકોએ બે દિવસથી તત્પર પગ ઊભા કર્યા હતા. તમે જોઈ શકો છો ટોળે ને ટોળે પબ્લિક જાય છે, કેમ કે આ એક શ્રદ્ધાનો વિષય છે. આપણે એમ કહીએ છીએ કે મારાથી આ ના થાય, આ ના થાય, પરંતુ જો મનમાં ઠાની લઈએ કે ભાઈ મારી આ જગ્યાએ આજે જવું જ છે, મારે આ આજે કરવું જ છે, તો જો ઘરની બહાર એકવાર નીકળી ગયો તો એ વસ્તુ શક્ય જ છે. તમે જોઈ શકો છો શ્રદ્ધાળુઓ માતાજીની પ્રાર્થના કરવા માટે ખુશીથી જાય છે. સેવા એક બહુ મોટી વસ્તુ છે, એમાં એ અન્નની સેવા એ ખૂબ જ આગળ આવે. આપણા જોડે કંઈ હોય તો એમાંથી થોડું કોઈકને આપતા શીખવું જોઈએ. અજયભાઈ મારા ચશ્મા ભાગ્યે જ કોઈક દિવસ કાઢે છે, નકર એ હીરો બનીને જ રહેવાનું. એમની યુટ્યુબ ચેનલ માતારાની સ્ટુડિયોને પણ ભાઈ સબસ્ક્રાઈબ કરજો, સારા વીડિયો બનાવે છે.
તમે એક બે ભાઈ જોઈ શકો છો ટોળામાં કે એક બ્લુ કલરની, એક પિંક કલરનું શર્ટ પહેરેલું બંને દોસ્ત છે કે અમારા ગામના આ રતન અને પ્રવીણ બંને એક જુગલબંધી કહીએ ને આપણે, સવારથી સાંજ સુધી જોડે ને જોડે, ખાલી ઊંઘવા અલગ જતા હશે. તમે જોઈ શકો છો નાના નાના બાળકો માતાજીની શ્રદ્ધાથી પગપાળા ચાલીને જાય છે. તમે જોઈ શકો છો. અમારા ઢાંખરોલ ગામના નવયુવાનોને ખૂબ ખૂબ અભિનંદન કે એમને એક આ વિસામાનું આયોજન કર્યું, જો કે દર વર્ષે કરતા જ હોય છે, પરંતુ માતાજી એમને ખૂબ આગળ વધારે એવી આપણે પ્રાર્થના કરીએ. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરો. ધન્યવાદ.